નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ શિલ્પા સોલંકી છે અને સ્વાગત છે તમારું Gujarati Rasoduમાં. આજે હું તમારી સાથે એક પંજાબી રેસીપી શેર કરવાની છું, જેનું નામ છે વેજ કોરમાં. આ વેજ કોરમાં હું પ્રપન્નાના મસાલા એડ કરીને બનાવવાની છું. તો હવે આપણે વેજ કોરમાની માટે જે સામગ્રી જોઈએ છે જોઈ લઈએ. તો વેજ કોરમાં માટે જોશે આપણે સબ્જી, જેમાં મેં ગાજર, બટેકા, ફુલાવર, ફણસી અને વટાણા લીધા છે, જેને ઝીણા સમારીને કુકરમાં એક સીટી બોલાવી દીધી છે, સહેજ મીઠું અને હળદર એડ કરીને. ગ્રેવી માટે આપણે જોશે ડુંગળી, ટમેટાં, લીલા મરચાં બેથી ત્રણ નંગ, નાનો આદુનો ટુકડો, સાતથી આઠ કળી લસણ, લીલું ટોપરું, મીઠું, પ્રપન્નાનો હળદર પાવડર, પ્રપન્નાનો લાલ મરચું પાવડર અને વરિયાળી જોશે. અને આ આખા મસાલા છે, જેમાં તજ, લવિંગ, મરી અને ઇલાયચી છે. જીરું જોશે અને દસથી બાર નંગ કાજુ લેવાના છે અને એક કેપ્સિકમને ઝીણું સમારીને લેવાનું છે અને જરૂર મુજબ તેલ લઈશું. તો હવે આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો પહેલાં આપણે એક કઢાઈ લઈ લઈશું. કઢાઈ ગરમ થાય એટલે આપણે એમાં બે ચમચી જેટલું તેલ લઈ લઈશું. અહીંયા આપણે આ ગ્રેવીની તૈયારી કરી રહ્યા છીએ. તો આપણે પહેલાં તેલ લીધા પછી આપણે એમાં થોડીક વરિયાળી ઉમેરી દેવાની છે. વરિયાળી આ સબ્જીમાં બહુ સરસ ટેસ્ટ લાગે છે. તમે આની જગ્યાએ જીરું પણ લઈ શકો છો અત્યારે, અને કશું એડ ના કરો તો પણ ચાલશે. અને હવે આપણે આ જે ખડા મસાલા છે એ લઈ લઈશું, જેમાં તજ, લવિંગ અને મરી છે, એડ કરી દેવાનું છે. અને હવે આપણે જે બે ઇલાયચી છે ને એને આપણે ખોલીને એડ કરી દઈશું, જેથી કરીને જે ઇલાયચીની જે ફ્લેવર છે એ આપણી ગ્રેવીમાં સરસ રીતે બેસી જાય. તો મેં બે અહીંયા ઇલાયચી લઈ લીધી છે અને હવે આપણે એમાં ડુંગળી એડ કરી દઈશું. ડુંગળી આપણે થોડી મોટી મોટી સમારી છે, કારણ કે આપણે આ સાતળીને એની ગ્રેવી જ બનાવવાની છે. તો હવે આપણે ડુંગળી એડ કરી દીધી છે અને હવે આપણે મિક્સ કરી લઈએ અને આને બે મિનિટ માટે ડુંગળીને ચડવા દઈશું. થોડું મીઠું એડ કરી દઈએ એટલે આપણે ઝડપથી ડુંગળી થોડી ચડી જાય અને થોડીક સોફ્ટ થાય ડુંગળી પછી જ આપણે ટમેટું નાખવાનું છે. તો આપણે બે મિનિટ સાતળ્યા પછી જો ડુંગળી સોફ્ટ થઈ છે, તો હવે આપણે એમાં ટમેટું એડ કરી દઈશું.
અને મરચાં, આદું અને લસણની કળી એડ કરી દેવાની છે અને લીમડો છે મીઠો એડ કરી દેવાનો છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. થોડું મિક્સ થાય એટલે આપણે એમાં જે આપણે કાજુ લીધા છે એ આપણે એની અંદર એડ કરી દેવાના છે. કાજુના કારણે આપણી જે ગ્રેવી છે એ એકદમ સોફ્ટ થશે અને સ્મૂથ થશે. કાજુ એડ કરીને આપણે એને બી મિક્સ કરી દેવાનું છે અને બે મિનિટ એને સાંતળી લેવાના છે. અને હવે આપણે જે લીલું ટોપરું છે એ આપણે એડ કરી દઈશું. લીલું ટોપરું એડ કરીને એને પણ બે મિનિટ આપણે સાંતળી લેવાનું છે. આ બધું મિક્સ થઈ ગયું છે વ્યવસ્થિત. હવે આપણે એની અંદર હળદર પાવડરનો એડ કરવાનો છે, જે મેં પ્રપન્નાનો હળદર પાવડર લીધો છે. આ પ્રપન્નાનો હળદર પાવડર જે છે તે કોલ્ડ પ્રોસેસથી બનાવવામાં આવે છે, જેથી કરીને એના ન્યુટ્રિશન જળવાઈ રહે છે અને થોડોક જ હળદર પાવડર લેવાથી પણ સરસ કલર આવી જાય છે. તો જુઓ, મેં બધું મિક્સ કરી લીધું છે. હવે આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. તો આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એને એક મિક્સર બાઉલમાં લઈ લઈશું અને એની એક સરસ સ્મૂથ ગ્રેવી બનાવી લઈશું. તો હવે આપણે સબ્જી બન તો આપણે હવે એક કઢાઈ લઈ લેવાની છે. કઢાઈ ગરમ થાય એટલે એમાં તેલ ચારથી પાંચ ચમચી જેટલું તેલ લઈ લઈશું અને હવે આપણે એમાં થોડું જીરું એડ કરી દઈશું. જીરું થોડું તતડે એટલે આપણે જે કેપ્સિકમ સમારીને રાખ્યું છે એ આમાં એડ કરી દેવાનું છે. કેપ્સિકમ આપણે બાફવામાં જો એડ કર્યું હોત તો એકદમ ના સારું લાગે, એકદમ પોચું થઈ જાત. આપણે સાંતળીને કેપ્સિકમ લેવાનું છે. તો કેપ્સિકમ આપણે એડ કરી દીધું છે અને હવે આપણે એને થોડુંક સોફ્ટ થાય ત્યાં સુધી જ સાંતળવાનું છે. તો બે મિનિટમાં તો આપણું કેપ્સિકમ સરસ સોફ્ટ થઈ ગયું છે. તો હવે આપણે જે ગ્રેવી બનાવી છે એ આની અંદર એડ કરી દેવાની છે અને ગ્રેવી એડ કરી દઈશું. અને જે મેં વેજીસ બાફ્યા હતા એનું જે પાણી બચ્યું છે એ પણ મેં રાખ્યું છે, એ પણ આપણે એક વાટકી જેટલું છે એ આમાં એડ કરી દઈશું. અને હજી પાણીની જરૂર પડશે તો આપણે આગળ એડ કરીશું, પણ અત્યારે આપણે બધું મિક્સ કરી લઈએ પહેલાં. વ્યવસ્થિત બધું મિક્સ કરી લીધું છે અને હવે આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરી દેવાનું છે. આ લાલ મરચું મેં પ્રપન્નાનું લીધું છે. પ્રપન્નાનું લાલ મરચું કાશ્મીરી લાલ મરચાં જેવું લાગે છે અને આને ખાવાથી એસિડિટી પણ થતી નથી.
અને આ પ્રપન્નાનો પંજાબી ગરમ મસાલો છે. એ લોકો આ પ્રપન્ના ગરમ મસાલાને ખાંડીને તૈયાર કરે છે, જેના કારણે તેનો સ્વાદ અને સુગંધ બંને જળવાઈ રહે છે. તો ખરેખર બહુ સરસ ગરમ મસાલો છે અને સુગંધ પણ બહુ સરસ આવે છે. તમારે એકવાર ટ્રાય કરવા જેવો છે. તો હવે આપણે આ ગ્રેવીને થોડીવાર ચડવા દેવાની છે. થોડુંક મીઠું એડ કરી દઈશું ગ્રેવી ગ્રેવી પૂરતું આપણે. અને હવે આને પાંચ મિનિટ માટે આપણે એને ચડવા દઈશું, જેથી કરીને આપણી ગ્રેવીનો કલર એકદમ સરસ ચેન્જ થઈ જશે. તો જુઓ, આપણો ગ્રેવી સરસ રીતે ચડી ગઈ છે. અને હવે આપણે જે બાફેલા વેજીસ છે એ આપણે એડ કરી દઈશું આની અંદર અને બધું વ્યવસ્થિત મિક્સ કરી દઈશું. હવે આપણે મિક્સ કરી અને એમાં હજી થોડું પાણીની જરૂર મને લાગે છે, તો અહીંયા હું અડધો ગ્લાસ જેટલો પાણી લઈશ. આ પાણી મેં થોડું ગરમ કરીને લીધું છે, જેથી કરીને આપણે મિક્સ કરીએ ત્યારે આપણી સબ્જી તૂટી ના જાય અને એકદમ ઘટ્ટ શાક ના થઈ જાય. આપણે આને બે મિનિટ હવે થવા દઈશું શાકને, એટલે આપણું બધું તેલ છૂટું પડી જાય. તો જુઓ, આપણે બે મિનિટ શાક થઈ ગયું છે અને તેલ કેવું સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે સબ્જી તૈયાર છે, તો આપણે સર્વ કરી દઈએ. આપણે કોથમીર મૂકીને સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણું વેજ કોરમાની સબ્જી. તો તૈયાર છે આપણી વેજ કોરમાની સબ્જી. આ સબ્જી બનાવવા માટે મેં પ્રપન્નાના મસાલાનો ઉપયોગ કર્યો છે. જો તમારે પણ પ્રપન્નાના મસાલાને ટ્રાય કરવા હોય તો તમે એનું ટ્રાયલ પેક વન ફોર્ટી નાઇનનું ટ્રાયલ પેક ટ્રાય કરી શકો છો, જે પ્રપન્નાની Website ઉપર અવેલેબલ છે. પ્રપન્નાની website W W dot Prapanna dot in છે. જો તમે Gujarati Rasodu ની ચેનલને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો તમે તેને સબસ્ક્રાઈબ કરજો અને સાઈડમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. અને જો તમે Gujarati Rasoduને Facebook ઉપર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક અને શેર કરજો.